હિન્દુ સંસ્કૃતિમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આજે ગામડામાં મોટાભાગના પરિવારમાં ગાય જોવા મળે છે. એટલું જ નહીં, ગાયનું માતાની જેમ પાલન પોષણ પણ કરવામાં આવે છે. તો કેટલાક પરિવારો એવા પણ છે જ્યાં ગાયના મૃત્યુ પછી પણ વિધિવત રીતે તેના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. આવો જ એક કિસ્સો Haryana ના Panipat થી સામે આવ્યો. ભટ્ટ ગામના ખેડૂતે ગાયના મૃત્યુ બાદ તેની અંતિમ વિધિ અને ઉત્તરક્રિયા પણ કરી અને ગામ જમણનું પણ આયોજન કર્યું. ખેડૂતના આ પ્રયાસના વખાણ આસપાસના લોકો પણ કરી રહ્યા છે. ગાયના રખેવાળ સૂરજ ભાણ કહે છે કે 29 વર્ષ પહેલા 1995માં માત્ર 5 રૂપિયામાં 6 મહિનાની આ નાની ગાય મેં ખરીદી હતી અને તેને પોતાના ઘરે લાવ્યા હતા. પરિવાર આ ગાયને બંદરીના નામથી બોલાવતો અને ઘરના તમામ સભ્યો ગાય બંદરીને ખૂબ જ પ્રેમ કરતા. આ ગાયે 17 વખત બાળકોને જન્મ આપ્યો હતો, તો ખેડૂતના 3 સંતાનો પણ આ ગાયનું દૂધ પીને જ મોટા થયા છે. ઉલ્લેખનીય છે કે બાળપણથી આ ગાયનો ઉછેર પરિવારના સભ્યની માફક થયો હોવાથી ખેડૂતે ગાયના મૃત્યુ બાદ આત્માની શાંતિ માટે ઉત્તરક્રિયાનું આયોજન કર્યું, જેમાં ખેડૂત અને તેના સમગ્ર પરિવાર જોડાયા હતા. વાત એટલી જ નથી, મૃત્યુ ભોજ માટે ગામ આખામાં નિમંત્રણ પણ મોકલવામાં આવ્યું અને ગ્રામજનોએ મૃતક ગાયની વિધિ પૂર્ણ થયા બાદ પ્રસાદ આરોગ્યો હતો. ખેડૂત પરિવારનું કહેવું છે કે દરેક વ્યક્તિએ આ રીતે ગાયની સેવા કરવી જોઈએ, જેથી કોઈ પણ ગૌવંશ નિરાધાર ન રહે. ખેડૂત સૂરજભાણે મૃતક ગાયની દફનવિધિ પોતાના જ ખેતરમાં કરી અને ત્યાં સમાધિ સ્થળ પણ બનાવવાની વાત ઉચ્ચારી હતી. મૃતક ગાય બંદરીની ઉત્તરક્રિયા વિધિ સ્થાનિક ભૂદેવો દ્વારા ખેડૂતોના આંગણે જ કરવામાં આવી હતી, જેમાં પરિવારજનો, સગા સંબંધીઓ અને ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતના આ પ્રકારના નિર્ણયને સૌ ગામજનોએ વધાવ્યો છે. તો આ તરફ ઉત્તરક્રિયામાં આવેલ ગામજનોએ જણાવ્યું છે કે ખેડૂત દ્વારા ગાયના તેરમાનું આયોજન કરવામાં આવ્યું, તેનાથી સમાજમાં ખૂબ જ મોટો મેસેજ જશે. તો વધુમાં તેઓએ કહ્યું કે મૃતક ગાય એટલી ભાગ્યવાન હતી કે પરિવારમાં તેને એક સભ્યની જેમ સ્થાન આપવામાં આવ્યું હતું. સાથે જ પોતાના બાળપણની વાત કરતા શમશેરે જણાવ્યું કે આ મૃતક ગાયનું દૂધ પીને પણ હું મોટો થયો છું. તેમણે કેન્દ્ર સરકારને અપીલ કરતા કહ્યું છે કે રસ્તાઓ પર જે ગાયો ફરી રહી છે તેના વ્યવસ્થિત રીતે સાર સંભાળ રાખવામાં આવે અને પાંજરાપોળ પણ બનાવવામાં આવે. ગાયની ઉત્તરક્રિયાનો આ કિસ્સો સમગ્ર પંથકમાં હાલ સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યો છે.